બીલીમોરાના વખારિયા બંદર પાસે ખુલ્લી ગટરમાં ડૂબેલી બાળકીનો મૃતદેહ મળી આવ્યો. બીલીમોરા નગરપાલિકાના અધિકારીઓની ગંભીર બેદરકારી એક માસૂમ બાળકીનો ભોગ લીધો. પાલિકાના જવાબદાર અધિકારીઓ બેજવાબદાર બનતા ગઈકાલે વરસાદમાં પાણી ભરાતા એક બાળકી ડૂબી હોવાના સીસીટીવી વાયરલ થતા અધિકારીઓ સામે જનાક્રોશ જોવા મળી રહ્યો છે. નવસારીના બીલીમોરામાં તંત્રની બેદરકારીના કારણે ખુલ્લી ગટરમાં બાળકી પડી જતા લાપતા બની હતી. સીસીટીવી ચેક કર્યા બાદ બાળકી ખુલ્લી વરસાદી ગટરમાં પડી હોવાની જાણ થતાં તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે બાળકીની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ગઈકાલે 5-6 કલાક સુધી શોધખોળ કર્યા બાદ રાત્રે 10 વાગ્યા પછી ફરી વરસાદ શરૂ થતાં બચાવ કામગીરીમાં વિક્ષેપ પડ્યો હતો. ત્યારે આજે વહેલી સવારથી ફરી બાળકીની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. આ દરમિયાન 22 કલાકની શોધખોળ બાદ માસૂમ શાહીનની માત્ર લાશ જ મળી હતી. અંબિકા નદીમાંથી બાળકીનો મૃતદેહ મળ્યો હતો. બાળકીના પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ. બીલીમોરાના વખારિયા બંદર પાસે ખુલ્લી ગટરમાં ખાબકેલી બાળકીનો આજે 22 કલાક બાદ માત્ર મૃતદેહ હાથ લાગ્યો હતો. 22 કલાકની ભારે શોધખોળ બાદ વખારિયા બંદર નજીક વાડિયા શિફ્ટ યાર્ડ ખાતેથી બાળકીનો મૃતદેહ મળ્યો હતો, જેને પગલે બાળકીના પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. પિતા અજીત શેખે બાળકીના મૃતદેહને ઉચકી ગળે લગાડી દીધો હતો. પોતાની વાલી દીકરીને હાથમાં લઈ પિતા તેમજ પરિજનો ઘર તરફ આગળ જઈ રહ્યા હતા, ત્યારે ત્યાં શોકનો માહોલ છવાયો હતો. બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે બીલીમોરાની મેંગોસી હોસ્પિટલમાં લઈ જવાયો હતો.